ઘણા વર્ષો પહેલા સૌરાષ્ટ્રની ધરતી પરમાં પાટની બાજરિયાનું ગામ હતું. આ ગામમાં દેવી પૂજકના ફૂબા હતા એમ હિર્યો દેવી પૂજક અને તેની બાઈ રુષ્મેન માની પૂજા કરતા હતા. સિત્તેર વર્ષની ઉંમર થઈ રુષ્મેનને કોઈ સંતાન ન હતું. માં મેલડીએ રુષ્મેનને સારા દિવસો બતાવ્યા. એક દિવસની વાત છે, સિત્તેર વર્ષની ઉંમરે રુષ્મેનને પ્રસૂતિની પ્રેરણા ઉપડી હતી. હિર્યો આમ તેમ આંટા મારે અને માને પ્રાર્થના કરે, હે માં મેલડી, તું ગામ ટોળે બેસી હોય અને આ ઉંમરે મારી પત્નીને દીકરો આપે છે તો તેની આ હાલત મારાથી જોવાતી નથી. તેની ઉંમર થઈ ગઈ છે ને કંઈક ચમત્કાર કરીને મારી પત્ની અને મારા દીકરાનો જીવ બચાવ. મારી પત્ની મરી જશે તો હું જીવતો નહીં રહી શકું. ત્યારે એક એંસી વર્ષની ડોસી સફેદ સાડીમાં છૂટા વાળ રાખીને હાથમાં લાકડી સાથે વાંકી ચાલતી આવે છે અને હિરિયાના ઘરનું બારણું ખાખડાવે છે. હિરિયાને સમજાઈ જાય છે કે અડધી રાત્રે કોઈ બોલાવ્યા વગર આવ્યું હોય તો મારી મેલડી જ આવી હશે. રાત્રે એક વાગીને ત્રીસ મિનિટ વાગ્યાનો સમય થયો અને ધીમે ધીમે આકાશમાંથી ઉડીને સમડી આવી અને લીમડા પર બેઠી અને બોલી, હિર્યા, મને સાંભળે છે? હિર્યો બોલ્યો, બોલ માડી, હું સાંભળું છું. માએ કહ્યું, તારી પત્નીના પેટે દીકરો છે ને હું તેને રમાડીને જાવ છું. સિત્તેર વર્ષની તારી પત્નીને મેં દીકરો આપ્યો છે અને એનું નામ જીવન્યો રાખ્યો છે. અને સાંભળ, તારી અને તારી પત્નીની ઉંમર કેટલી? હિર્યો બોલ્યો, માં, મારી ઉંમર એંસી અને મારી પત્નીની સિત્તેર. પણ માં, તને શરમ ન આવી? તે મને એંસી વર્ષે દીકરો આપ્યો. આ સાંભળીમાં એ કહ્યું કે મેં તને એંસી વર્ષે દીકરો આપ્યો તો તારો જીવણીયો એંસી વર્ષ સુધી વાંઢો રહેશે, તેનું કોઈ માંગુ નહીં આવે, પણ હું મેલડી તેને એંસી વર્ષે ઘોડીએ ચઢાવીશ. આ મારું વચન છે. ત્યારે હિર્યા એ કહ્યું, હે માં, આ તો ગજબ થઈ જાશે, એંસી વર્ષે જીવણિયાને કોણ દીકરી આપશે? માં બોલી, તારો દેહ ત્યારે નહીં હોય, પણ હું મેલડી જીવણિયાના મા બાપ બની માંગુ નાખવા જઈશ. ગામડે ગામડે ફરીને તારા જીવણિયા માટે કન્યા શોધી ઘોડે ચઢાવીશ અને ઢોલ વગાડીને લગ્ન કરાવીશ. સમય જતા દીકરો સવા મહિનાનો થયો એટલે હિર્યાએ માતાના ડાકલા વગાડીને માતાને જમાડી. હિર્યાએ કહ્યું કે માંડી, આજે છેલ્લી વખત જમાડું છું, પછી હું નહીં હોઉં. માએ કહ્યું, મારા મઢમાંથી એક ચંદરવો કાઢીને તું ઓઢી લે.
સરગપુરમાંથી મારો બોટ્યો તને લેવા આવશે. તું તારા જીવણિયાની ચિંતા ન કરતો. આમ કરતા બાર મહિના પછી રુશ્મેન પણ મૃત્યુ પામી. નાનો જીવણીયો દોઢ વર્ષનો થયો ને ઘોડિયામાં સૂતો સૂતો રડતો હતો અને મેલડીએ આવીને હિંચકો નાખ્યો અને જીવણીયો હાનો રહી ગયો. આમ કરતા કરતા સમય ગયો અને જીવણીયો પાંચ એક શૂન્ય બે પાંચ પાંચ શૂન્ય વર્ષોનો થઈ ગયો. જીવણીયો વાંઢો હતો એટલે ગામના લોકો તેને બોલાવતા ન હતા. જીવણીયો તો માં મેલડીની સેવા પૂજા કરતો. આખી રાત ડાકલા વગાડી જીવણીયો રાત પસાર કરતો અને સવાર થતાં જ જીવણીયો મઢમાં જ સૂઈ જતો હતો. ત્યારે એક વાર જીવણીયો માં મેલડીને કહેવા લાગ્યો કે માંડી, હું એંસી વર્ષનો થઈ ગયો, મારી સાથે કોઈ બોલાતું નથી. મેં શું અપરાધ કર્યો છે? ત્યારે માં એ મધરાત્રે સપનામાં આવીને કહ્યું કે મારા જીવણિયા, હું તારી વિહત મેલડી છું. તારા બાપને મેં વચન આપ્યું હતું કે તારા લગ્ન એંસી વર્ષ સુધી હું નહીં થવા દઉં. જીવણિયાએ કહ્યું કે માંડી, એંસી વર્ષ પૂરા થાય પછી શું? આ સાંભળીમાં મેલડીએ કહ્યું, ગામના દરબારની અંદર એક રાતું ઘોડું બાંધ્યું છે, સવારમાં જઈ બાપુ પાસે એ ઘોડું માગજે, એટલે બાપુ તને હાથમાં ઘોડાની લગામ આપે તો એમ માનજે કે મેલડીએ તને ઘોડું અપાવ્યું છે. ત્યારે જીવણિયાએ કહ્યું કે માંડી, ઘોડું લઈને હું શું કરીશ? માએ કહ્યું કે ઘોડા પર બેસી માં દીકરો બંને ચઢીને ગામે ગામ તારા માટે કન્યા શોધવા જશું. એક દિવસ એક કાગળ આવ્યો અને માને કહ્યું કે માં, વિરામગામ પરગનાથી એક કાગળ આવ્યો છે, દેવી પૂજકની નાત ભેગી થઈ છે, જેમાં દીકરા દીકરીઓ બધા આવના છે અને મેળો જામવાનો છે. માએ કહ્યું કે હાલ જીવણિયા, ત્યાં જ તારા માટે કન્યા શોધી લઈશ. ત્યારે બન્યું એવું કે વિરામગામમાં મુનસર તળાવની નજીક દેવી પૂજકોએ માતાનો તાવો માંડ્યો છે. માતાના ડાકલા વાગતા હતા. કેટલાય લોકો ભેગા થઈને બેઠા હતા. ત્યારે મેલડીએ નજર માંડીને ઘોડું ઊભું રાખ્યું. વિરામગામના વડલે જીવણિયાને ઊભો રાખી મેલડી બૈરાના ટોળામાં આવીને બેઠી અને બાઈઓને પૂછવા લાગી, મારા દીકરા માટે માંગુ નાખવું છે, કોઈ કન્યા છે? બાઈઓએ પૂછ્યું, ઉંમર કેટલી? માંડીએ કહ્યું, મારો દીકરો એંસી વર્ષનો છે. ત્યારે એક ડોસી બોલી, અમારા ગામમાં એક કન્યા સિત્તેર વર્ષની છે, તેનું નામ જીવની છે. માંડીએ તેનું સરનામું પૂછ્યું. મેલડી દેવી પૂજાકના ત્યાં આંટો મારવા ગયા. પૂછતા પૂછતા જીવણીના છાપરે ગયા. ત્યાં જીવની બાજરાનો રોટલો બનાવતી હતી. જીવણીએ નિયમ લીધો હતો કે કોઈ માતા દીકરો લઈને આવે તો જ લગ્ન કરું, નહીં તો આખી જિંદગી કુંવારી જ રહીશ. ત્યારે માં એ આવીને પૂછ્યું કે જીવની ઘરે છે?
જીવણીએ કહ્યું, અંદર આવો, તમે કોણ છો? શું કામ આવ્યા છો? ત્યારે માતાએ કહ્યું, મારો દીકરો પરણાવવો છે, કન્યા શોધવા આવી છું. તમે કુંવારા છો કે પરણેલા? જીવની બોલી, કુંવારી છું, લગ્ન કરવા છે. જીવની બોલી કે મારી મેલડી જેવી સાસુ મળે અને મારે લગ્ન કરવા છે. આ સાંભળીમાં બોલ્યા, જીવની ઓળખી ગઈ. જીવની બોલી, સિત્તેર વર્ષથી દેવીની ભક્તિ કરું છું ને તને ન ઓળખું માંડી? તારા દીકરાનું નામ જીવન્યો છે ને? જીવણીએ મેલડીને ખાટલો ઢાળીને બેસાડી અને કહ્યું કે માંડી, એક શરતે લગ્ન કરું, ગામના તાળવે મારી નાત ભેગી થઈ છે. તારા જીવણિયાને કહે કે લોટ ચાડવાના ઝારામાં સવાશેર પાણી લઈને અહીં આવે તો મારે તને લોટ બાંધીને જમાડવી છે. શરત સાંભળી માંડી તળાવને પાડે વડલા પાસે ગયા. જીવણિયા, કન્યા મળી ગઈ છે. જીવન ઘોડેથી નીચે ઉતરી જા, મને જીવણીએ લોટ ચાડવાનો ઝારો આપ્યો છે. તું મનસુર તળાવમાંથી સવા શેર પાણી લઈ જા તો એ લોટ બાંધી રોટલા કરે. જીવણિયાએ કહ્યું કે જીવની ગાંડી થઈ ગઈ છે, ઝારામાં કેવી રીતે પાણી રહેશે? માંડીએ કહ્યું કે આ તો તારી પારખું લેવા બેઠી છે, તું જાતો ખરો. ત્યારે જીવન તળાવ ગયો અને ઝારામાં પાણી ભર્યું, ત્યાં તો મધમાખીઓ કાણે કાણે ગોઠવાઈ ગઈ અને ઝરામાં સવા શેર પાણી રહી ગયું. ત્યારે જીવને કહ્યું, તે મારું પારખું કર્યું, હવે હું તારું કરીશ. તું પગનો ચૂલો બનાવી એક હાથ રોટલો બનાવીશ અને રોટલો જીભના ટેરવેથી રોટલો ફેરવતો મેલડી જમે. ત્યારે માં મેલડી કહ્યું, જીવણી, એક હાથ તારો ને એક હાથ મારો, ને જીભના ટેરવે હું બેસીશ. પછી જીવની રોટલો બનાવવા બેસી ત્યાં એક હાથે લોટ બાંધે ત્યાં એક હાથે રોટલો તૈયાર થઈ જાય. રોટલો ઉટલાવવા જીભ બહાર કાઢી ત્યાં માતા ટેરવા પાર આવી અને રોટલો તૈયાર કર્યો. આવી રીતે જીવણીએ માં મેલડીને જમાડી. જીવણીએ કહ્યું કે જીવન હવે જામ્યોને? જીવણિયાએ કહ્યું કે હા, હવે લગ્ન કરીશ.